બોલો કાકા, આપણું નામ?
અર્જનજી ગણેજી.
અર્જનસિંહ ગણેશી. ગામ?
બુકોલી.
તાલુકો? કાંકરેજ, જિલ્લો?
હમ કાંકરેજ. બનાસકાંઠા.
બરાબર. હવે તમે આ કઈ વેરાયટી વાયેલી છે? વિશ્વાસ વિશ્વાસ તેત્રી.
તેત્રી.
વિશ્વાસ તેત્રી વેરાયટી વાયેલી, બરાબર. હવે વિશ્વાસ તેત્રી વેરાયટી તમને કેવી લાગે છે?
મને સારી લાગે. હું ત્રણ ચાર પાંચ વર્ષથી હારું કોમ જ કરું, આ લાવું છું.
બ બરાબર. નદી વિસ્તારમાં વાયેલા છે ને?
હા, નદી વિસ્તારમાં.
બરાબર
સારું લાગે આપણે બિયારણ.
બરાબર. માળાની સંખ્યા કેવી છે?
સારી.
કોઈ જગ્યાએ સુકારો છે?
ના, જોઈએ.
ફૂલ્યો?
ના.
બરાબર. તો તમે ગયા વર્ષે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરશો હારી દિવેલા વાવવાની?
હોવે.
અને બીજાને ગેરંટી સાથે વપરાવજો, બરાબર?
હમ
કારણ કે આપણે આજુબાજુમાં બધી વેરાયટી જોઈ, એના કરતી વેરાયટી આપણી વિશ્વાસ તેત્રી જોરદાર છે, બરાબર. હવે આ બિયારણની ખરીદી તમે ક્યાંથી કરી હતી?
કંબોય છે.
Kamboi, Vihat agro centre Kamboi.
હા, કંબોઈ.
Online મંગાવ્યા હતા?
ઓનલાઈન મગાવે, ઘરે બેઠા આવી.
ઘરે બેઠા આવી ગયા, બરાબર. કોઈ જગ્યાએ સુકારો કે એવો પ્રશ્ન છે
ના ના ના, બધું રેડી, આપણે કોમ રેડી.
એમ ને? તો આજુબાજુના ખેડૂતોને તમે ભલામણ કરજો.
હમ
તો ખેડૂતને કોઈને પૂછવું હોય તો તમારો મોબાઈલ નંબર?
નવ્વાણું હોય નેવું ચોસઠ નવ બોતેર.
નવ્વાણું સાત નેવું ચોસઠ નવ બોતેર અર્જનસિંહનો નંબર છે. કોઈ પણ ખેડૂતને પૂછવું હોય તો પૂછી શકે છે. અને મારી ચેનલનું નામ છે વિહત એગ્રો સેન્ટર કંબોઈ. તો કોઈ પણને બિયારણની ખરીદી કરવી હોય તો મારો મોબાઈલ નંબર ત્રેસઠ પંચાવન ઓગણચાલીસ એંસી ચોત્રીસ. જો ખેડૂત મિત્રો, વિશ્વાસ તેત્રી વેરાયટી, નદી વિસ્તાર. અર્જનસિંહ કેટલા વખત વેણ્યા?
અમે ત્રણ વખત વેણ્યા.
ત્રણ વખત વેણ્યા, બરાબર. તમે વિશ્વાસ તેત્રી વેરાયટી વાવવાથી ખુશ છો?
ખુશ એટલે હું તમને આવું છું પાંચ વર્ષથી એમ.
હા, બરાબર છે.
આપણે બહુ ના, એટલે રેડી છે.
હા, પાવરફુલ. નદી વિસ્તારમાં દિવેલા જોરદાર થયા છે ને.
કેટલા વીઘાનું અર્જુનસિંહ હાર્યું વાવેતર છે?
આ છે લગભગ આઠ વીઘા.
આઠ વીઘાનું એમ ને?
હવે બીજું પડ્યું છે બાજુ.
હા હા, આઠ વીઘાનું વાવેતર. બધામાં દિવેલા સારા?
હમ રેડી.
બધી એક જ વેરાયટી વિશ્વાસ તેત્રી.
હા, એક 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 જ.
બરાબર.
ડીએપી નાખ્યો તો એના ટોપ થતો.
આમાં ડીએપી આલ્યું નહીં?
ના,
ગત ડીએપી જ આપ્યું નહીં.
ડીએપી નહીં આજે ધાને વાત, ડીએપી આજે વાત બીજી હોત.
હા, ડીએપી આલ્યું તો રિઝલ્ટ વનથી ડબલ હોત.
હા, ના હવે ના, હું તો પોણી નહીં આવે લે આવે ને હું આલો ડીએપી તો.
હા હા, નક્કી નહોતું કે પાણી આવશે કે નહીં.
હા, એટલે એમ નકર ડીએપી હોત તો વાત જ બીજી હોય.
હા
ઓટો નહીં છે, ઓટો લાવી જાય ડીએપી.
હા, તો ડીએપી વાપરું.
પાવામાં ઢીલા પડે, હું તો છૂટો પાવામાં ઢીલા પડે.
હા હા, પાવામાં ઢીલા પડો છો.
એ વાત નહીં, ઉપાડવા પડે.
હા, વેણેલા પડ્યા.
ઉપાડવા બાજી અડધું વેણ બાકી છે.
હા હા હા, વેણવાના બાકી છે.
પાણી તો ઘણું આવે, ખોટું ના બોલાય.
હમ હમ હમ
કઈ ના પીરે પાણી તો. પણ શું ભાઈ નરવા આપે, ડોહો મરી જાય એટલે ઘેર જાય કાતર નાખીને પડ્યું.
હમ
હા, ચાચા નહીં પાયા, પાણી ચડતું નહીં હોય,
હા હા
ટેકરો પડાય છે.
હમ
નહીં પાયું. આટલા ઉતારેલા પડ્યા છે.
હમ હમ
નહીં કરવો ધંધો કરવો છે પણ નરવા નહીં.
હમ
હવે કોઈ આપણો આટલું પાયું છે,
હમ હમ
પાણી ઘણું છે, ખોટું ના બોલે, પાણી લોટ છે. આપણે ભાઈ મન કે હાડું છે ઈડા રહે રાખો તો હા હાડું રહે, ચાકરી કરવી પડે.
હા હા સાચી વાત. હમ
તો પેલું ઢગલું પડ્યું લઈ નહીં જાય.
હમ
એકલો ખરો કે બીજું કોઈ નહીં, સારું પોકાતું નહીં કોમ.
હમ હમ
પોણી વાળાને ભૂલ નહીં, અમે વાળામાં ભૂલ છે. આ આટલું પાયું, આજ વળી કાલ ડોહો બાબા ગયા.
હમ હમ.